નમસ્તે દોસ્તો, ગુડ મોર્નિંગ, રામ રામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારું અમારી YouTube channel Dhruvisha life and beauty. તો દોસ્તો, તમને તો ખબર જ છે ઓમ ટૂર ઉપર ગયો છે. આજે બીજો દિવસ થઈ ગયો છે. કાલનો દિવસ તો આખો દિવસ મમ્મીની દવા લેવા ગયા તો વિસનગર પૂરો થઈ ગયો, તો પણ ઓમની યાદ બહુ જ આવતી હતી. અને આજે તો ઘરે છે, ઓર્ડરનું કામ સવારે પૂરું કરી દીધું છે અને ઘરનું કામ પણ હવે સ્ટાર્ટ કરી રહી છું. અને સિરિયસલી બહુ જ યાદ આવી રહી છે ઓમની. ઓમ વગર ઘર બિલકુલ સૂનું સૂનું લાગે છે, બિલકુલ ફાવતું જ નથી. પણ આજે રાત્રે ઓમ આવવાનો છે રિટર્ન ઘરે. અત્યારે હવે હોળી નજીક આવવા થઈ છે તો પાનખર તો સ્ટાર્ટ થઈ ગઈ છે. તો અત્યારે કચરો વાળીએ ને તો હમણાં કલાક પછી પાછું હતું એને થઈ જાય છે, એટલા પત્તા નીચે પડે છે ને, તો કચરો વાળી લઈએ. અને ઓમ પણ હાજર નથી આજે, આજે રાત્રે આવશે. લવજીભાઈ આવ્યા છે. આવો બા, મજામાં? શાંતિ? તબિયત બબિયત કમ્પ્લીટ?
કાલ તો ઓઠાઈયાને બધા જોયો તો પેલી ભાઈ શેખોને બધા જોવો નાચતો હતો.
ઓવર 26મી જાન્યુઆરી તમે આવ્યા હતા જોવા?
ના હોય ને તો આવ્યો.
તો વિડીયો ઓહો, ફોનમાં વિડીયો ઉતાર્યો હશે એટલે.
ફોનમાં ચોકડીઓ.
હા, તો મમ્મી અને લવજીભાઈ બેઠા છે, શાંતિથી વાતો કરે છે અને જય એડિટિંગ કરી રહ્યા છે. ઓમ ટૂર ઉપર ગયો છે, આજે રાત્રે રિટર્ન આવવાનો છે અને હું મારું કામ કરી રહી છું. દોસ્તો, ઘરનું બધું કામ પૂરું થઈ ગયું છે અને હવે શાંતિથી બેઠા છે. જયનું પણ એડિટિંગ હવે પૂરું થવા આવ્યું છે અને મમ્મી અને જય બંને શાંતિથી વાતો કરી રહ્યા છે. અને મારે વચ્ચે કસ્ટમર આવ્યા હતા સ્ટ્રેટનિંગવાળા, તો સ્ટ્રેટનિંગ કરી અને હવે નીચે આવી ગઈ છું. અને હવે રસોઈ બનાવવાની તૈયારી કરી, કેમ કે 11 વાગવા આવી ગયા છે. ફાવસ મમ્મી ઓમ વગર?
ઓમ વગર બિલકુલ ફાવતું નહીં. શું કરવાનું કે કાલનો હોભળીને મને ને
આજ તો આવી જશે.
આવશે.
હા, પાવાગઢ આવી જશે ને તો.
પાવાગઢ આવી ગયો ને કે
આમ હુનું હુનું લાગે એના વગર, જોણે ઘરમાં કોઈ સદ નહીં.
હુનું લાગે ના. એ જોયો ને તારનું હુનું હુનું જ થઈ જઈશ.
આમ તો ઉઠે એવો આવી જાય, મમ્મી બાલી મમ્મી બાલી કરતો કરતો. વિસનગર ગયા હતા મમ્મીની દવા લેવા, તો નળી નવી લાયા છીએ, કેમ કે જે જૂની હતી એ તૂટી ગઈ છે અને ગાર્ડનમાં પાણી પહોંચાડવામાં તકલીફ પડતી હતી. હા, તો તમે ખોલો એ તો હું કરું. એટલે આખી ગોળ ગોળ ફેરવું? આ તો ખાસી લો અભી કેટલી હજાર 100 ફૂટ સહી. નળી ભરાવી દીધી છે અને સેટ પણ કરી દીધી છે. હવે જોઈએ પાણી આવે છે કે નહીં, છેક કેટલા સુધી પહોંચી જોઈ લઈએ. કમ્પ્લીટ ચીકુડી સુધી પહોંચી જશે નળી, નહીં?
100 ફૂટ છે ને એટલે બધા આટલા મેદાનમાં આપણે બધો
લ્યો, આવી રીતે દબાયેલી હોય નળી એમ શેડાથી.
કાપી નાખ આટલા.
તો ચીકુડી છે તે આટલી લોબી કરી દેવાની.
પોકી જ રમે.
આય હો, ચેવી યાર નીકળી નહીં, એટલે ત્યાંથી ચકલી ચાલુ હોય ને.
એ નીકળી ને.
હા, આવી ગયું પાણી ફાઇનલી. જે ચીકુ કેટલો આવ્યો છે અંદર, જુઓ તો ખરા ને, નેનો નેનો નજર લાગશે મારી, જરી પડશે બધો.
કોઈ નહીં હોય.
એ ત્રાસ મેન છે ઓદરોનો. ગજબ આવ્યો છે પણ હો, આ બધો પાકે તો મજા આવી જાય ખાવાની. એ પેલો રોમફળે જબ્બર આવ્યો છે, કાલ હું હેતમ જઈ હતી ને,
રોમફળ પાકી હોય ને લઈ આવવાનો.
અલ્યા ઉપરની ટોચ ઉપર જુઓ કેટલો બધો આવ્યો છે. હવે ચીકુની સિઝન આવી, ચીકુ ચાલુ થઈ ગયો. આટલા દાડા સ્ટાર ફ્રૂટ હતો, હજી સ્ટાર ફ્રૂટ શું થોડો. એપલ બોરની સિઝન પૂરી થઈ જાય, હવે એપલ બોરે પતી જાય. બધો જ ફ્રૂટ ઘેર અવેલેબલ છે, જે ઈચ્છા થાય એ ખાઈ લેવાનો સિઝન પ્રમાણે. ચીકુડીનો અબડા વચ્ચે આ બોરસલ્લી છે ને, સારું જગ્યા રૂંધે છે
એને જેસીબી ગોડન ચોક સોયલો કરવાની કણ ગોડન વવરાઈ
શોકણ વવરાવાની.
જો તમારે સોયલો.
પણ આવડી મોટી નેકળો ખરી હવે,
હવ એ તો જેસીબી ફેરવતા પા નહીં ફેરવતા.
નકર મસ્ત થઈ છે, પણ હારું પર કાપી નાખ્યું.
એવડી મોટી તો હાચવી છે પણ આમ તો આરે તૈયાર થઈ જઈ. કોઈ ના રિસોર્ટ કરીએ આપણે.
હો ના નહીં ખાવ બપૈયું.
બાપા ના
જે લસણે ખાસું મોટું થઈ ગયું જુઓ.
આ તો ચીકુડી તૈયાર.
તો પકડજો.
આ પેલું છે સિંગલ કળી
હા, પણ કેટલું ઝડપી મોટું થયું આર્યું લહણ.
તો બિયારણ કરવા વાળી
તે હોભળો કે તમે બિયારણ કરવા વાવ્યું તે અમારું બિયારણ કેવી રીતે એક દડાના ડબ્બા દડા
ઉપર આવજે લે, અલ્યા ઉપર આવજે.
ફૂમતું આવે
ડુંગળીની જેમ ઉપર ફૂમતું આવશે.
ઉપર ફૂમતું આવે આવડું.
જોઈએ આવું શું થાય છે, ખબર નહીં આપણને તો.
હા, એવું ફૂમતો જ આવું ને તાર.
બિયારણ જરે ને તો પછી ભેગો કરવો તો
મેં તો કીધું પેલો જો સાદું લસણ હોય એક કળી વાઈએ ને એમાં પણ ખાસી બધી કણીઓ અંદર નહીં થતી,
ઓમ જ ના થાય, પણ આ તો એક કડીનું છે.
આમાં ફૂલ થશે, ફૂલને ઝેરો હોય એટલે ફૂલમાં દોણા ચડે.
હા, દોણા.
ડુંગળીની જેમ.
હા, આવો ઉપર આવો બધું.
બરાબર મસ્ત થઈ જાય, પણ મોલો આવી જશે જે ઉપર.
આમ તો એ કાઢીને નાખવા થાય. બધો જે છે ને એ બધો વાઈ દેવાનો. જેટલો છે ને એટલો વાઈ દેવાનો.
તમે 10 વાયા
આટલો જ ઘણો થઈ ગયો, એટલું ખાવાનું. મમ્મી તો બધું બિયારણ કરવું છે.
લાવવાનો એમ એટલે. આમ બિયારણ થાય છે કે નહીં ખબર નહીં.
શું
થઈ જ જાય ને ચમ
થહ થહ નારિયેળીનું થળિયું જાય.
બિયારણ કરવા વાય
જુઓ, આવું આપણું સપનું પૂરું થયું છે નારિયેળીનું. નહીં, નારિયેળ પણ શાણ આવું જ ખબર નહીં.
આરીએ હુકાઈ જાય છે આરીએ. જો ફૂલે નહીં આવ્યો હું તો ફૂલ ફૂટ્યું છે તે પાણી પવન તારું
કોણ હ ને આ સંતરા ને કા સંતરા તો આવું સંતરો પૂરો થયો છે એટલે બીજો સંતરો ફૂલ હવે તૈયારી છે આપવાની
ટપક કરી મી ચાલુ.
એને ગોળ કરીને પેલી નેટ કરવાની છે એટલે
કરીએ, પણ હા સિઝન ચાલુ, ટાઈમ નહીં રહેતો એટલું બધું કરવાનું.
હવે પછી એનું તો મોટું પગલું કર.
પણ પાણી પેલું એની ઉપર લાઈટો મારી છે ને વખોડી લેવાની છે.
હવે ફરી દિવાળી આવે ને એટલે લગાવવાની.
અરે કાઢ લેવાની છે લાઈટ.
એવું છે. આ ડાળો રહ્યો ને એ વચ્ચે નમી પડે છે, એને ટાઈટ બાંધવો પડશે. હવે ઉનાળા આવવા લાગ્યો ને એટલે આમ કેવું લાગે છે નહીં જોણે, આમ બધું ગાર્ડન
ઉનાળો આવવા માંડે નહીં, પેલું વર્ષાનું પેલું આવી ગયું ને પંખર,
પણ ખરું હોય ને એટલે જોણે આમ બધું હુકાઈ ગયું હુકાઈ ગયું હોય ને એવું લાગે છે.
એટલે બધું જરી જાય હજી પત્તો બધો, પછી લીલું થશે. લે આપણો પેલો પ્લાન્ટ, પેલા ડેકોરેશન વાળા પ્લાન્ટ વાવી દઈએ, કારણ કે એ તડકાના જતા રહે.
અને ચોમાસાનું શું થાય છે, લીલું સમ આમ બધું કાપવું પડે. હા, વાઈ દઈએ હેડો. પણ પેલો ઓમનો ફોન કરો, ઓમ હાથી વાત કરાવો.
એમને હાલ નહીં કરવો, બેનો બાપડી ફરતી હોય ફરવા દે ને.
એટલે કરો પણ હોભળ્યું છે ઓમ.
લે કર ફોન.
બતાવજો ફોટો.
એમ બહુ તો પહેરે જ હતો. લુગડો બદલ બદલ કરે છે શું?
હવ બદલ બદલ કર.
લુગડો બદલ બદલ કરે.
આ જેવા લાગે ફોટા ના બતાવો, પણ મને રૂંગું આવે છે, યાદ આવે.
જેનો છોકરો લાગે છે હો.
હેલો.
હેલો,
હા, બોલો.
હા બેન, ઓમ જોડે વાત થશે?
હા, લે લે.
હાલો.
હેલો.
હેલો,
હા.
શું કર?
કઈ નહીં.
કેટલો પક્યા?
પાવાગઢ.
એવું ઉડન ખટોલા બેહી જાય
હું નેચરની સાઈડ જઈએ છે, બધા શોપિંગ કરવા હજી તો.
એવું? અને તમે એવું શોપિંગ કરી?
મેં તો કશું લીધું નહીં હજી.
એવું?
તાર જે લેવું હોય લેજે.
હા, તને ગમે કોઈ ગમતું હોય તો લઈ લેજો ને.
સારું.
હારું, અને કેટલા વાગે આવવાના આજ રાતે?
ભાવના.
એટલે એ ઘરમાં હોય ને ઠંડુ વાતાવરણ. આ પેણો વાયો હોત તો થઈ જત પાછું. તો પંચવટી જેવું બનાવ્યું છે ને એમાં. ઓબાન મૂકી દીધી છે પાણી આપવા માટે, અને ઓબાન મોડે બહુ બધું આવી ગયું છે.
તો હવે જે આ બે પ્લાન્ટ છે એને અહીંયા ટ્રાન્સપ્લાન્ટ કરવા જઈ રહ્યા છીએ.
હા, ભેંસોનું પેલા ઓછા ફેટનું નહીં, ઓછા ફેટનું વેચવાનું વધારે એટલે ઊંચા ફેટનું હોય ને લીટર લીટર ઊંચા ફેટનો હોય ને એવો ના ગાયો
બીજી માટી એડ કરવી પડશે ને, આટલી નહીં ચાલે. પણ કાઢો છે રીતના અંદરથી
આમ કરે મેં ફેરવી દે.
લીટર હોય ને ઊંચા ફેટનો ભેંસોને તો દૂધ ઓછું આવે.
થઈ જશે.
ઓછું એ કામ કર, કુંડું તોડી નાખ.
કુંડું છે રીતના તોડું?
બહારથી મેલે એક ફટકો.
ના તૂટાય,
ના તૂટો લે, મજબૂત છે.
નહીં કરીએ બારો.
ત્રણ બાજુથી એમ કરો તાણે દક્ષા કદાચ સાજુ નીકળ્યું તો નીકળ્યું નીકળશે જોજે. હા હા,
પેલા માટી ભરી દે અંદર.
એક બાજુ મેલ. હા બસ.
એ તો નમક મેલ ન કઈ તો જુદું થઈ જાય તો લોચો પડે.
હા,
હે, ઊંધું પાડી દો.
ચોટી જશે ને માટી ભાઈ, એટલે
એટલે નહીં પણ તળિયેથી નહીં ઠમઠોર છો એટલે કદાચ નીકળી જાય.
પકોડો બે એ ફૂલ
ના, એવો ડેકોરેશન નો પ્લાન છે.
હા, એમ કરો.
આમ તો થોડિયા જેવો જ છે.
માટી છે નહીં,
અરે આમાં હાથ તો જુઓ, લાલ લાલ થઈ જાય, ચોટી જાય.
મલેરિયા જેવી માટી.
હા, એક મને કેટલા પ્લાન્ટ નીકળે જુઓ વાળા. હા, એક, બે, આટલા આટલા મૂળીઓ વાંધો નહીં આવે ને?
તે માધાભાઈની તબિયત કઈ વધારે?
આટલી જ ભરવું હજી. હમ એક, બે અને એક આ ત્રણ. આ બે ધોવાનો હશે એટલે આ ધોઈને પછી મૂકીએ. અને એક આ ચોથું આ મોટું આમાં વાઈ દઈએ, મોટા મસ્ત લાગશે ને. એ જય આપણે કલરિંગ આવા પથ્થર ગોઠવીએ છીએ ને તો પેલા નેનો છોકરો આવે ને એવું સમજુ કે બસ જેમ્સની ગોળી હોય ને એવું સમજુ. બસ આટલા આટલા ચાલશે કે? આ માટી આ બે હું લઈ લઉં, પેલા બે તું લઈ લે. જે વજન તો સખાતું હોય પડીએ કે ચાલો રેડી થઈ જશે. ચાર પ્લાન્ટ બે લાવ્યા તો જીના લાવો, આવો એક જ લાવ્યો હતી, મેં ત્રણ બનાવ્યા છે. અરે ગ્રીન કલર ના રે ને, જીનલ કહેતી હતી હું જ નહીં ઉપાડી એક. લાગો લાઇટિંગ મારી.
ફાઇનલી પ્લાન્ટ ગોઠવાઈ ગયા છે અને બહુ જ મસ્ત લાગી રહ્યા છે. મને તો બહુ જ ગમ્યા, તમને પણ ગમ્યા હોય તો કોમેન્ટમાં જરૂરથી કહેજો. પ્લાન્ટ મૂકી અને હવે નીચે આવી ગઈ છું અને રસોઈનો ટાઈમ થઈ ગયો છે, તો રોટલી બનાવી રહી છું. જમી અને પછી બાકીની જે અપોઇન્ટમેન્ટો છે એ પણ અટેન્ડ કરવાની છે. તો જમવાનું પૂરું કરી અને પછી સલોનનું કામ પૂરું કરીશ. ત્યાં સુધી રાત્રે ઓમ પણ આવી જશે. બિલકુલ ઓમ વગર નથી ફાવતી, બહુ જ યાદ આવી રહી છે, કેમ કે ફર્સ્ટ ટાઈમ આ રીતે ઓમ એકલો નાઇટ ઉપર અમારા વગર ગયો છે, તો બહુ જ યાદ આવે છે. સલોનનું કામ પૂરું કરી અને હવે નીચે આવી છું અને હવે જવું છે ટાંકામાં પાણી નાખવા માટે અને ગમો ફુવારા સ્ટાર્ટ કરવા છે. જય તૈયાર જ બેઠ. એટલે હેડો જશું જય.
લે.
હું સંતરું પછી અહીં ખાઉં, પહેલાં જઈએ ટોકો ચાલુ કરી દઈએ એમ પાણી. તો જય અને હું બંને જઈ રહ્યા છે ખેતરમાં, એક ફુવારો ચેન્જ કરવાનો છે તો. અને ઘઉં પણ બહુ મસ્ત થઈ ગયા છે હવે. એ જે આર્યા અમુક ને એના પેલા પડી જશે એટલે નેચા નેચા લાગે છે નહીં? હા, આર્યા પડી જશે એટલે મેં કીધું આર્યા છે મોટા મોટા લાગે છે ને આર્યા નેના લાગે છે. ભૂઈ પડીને પાછા સીધા થયા છે. પેલું પાણી પાઈએ વાયરો આવે એટલે પડી જાય.
અરે લાઈનમાં આ ફુવારો ને ફિટ કરવાનો છે.
શે બાજુનો અંદર ફાવશે જતા?
અરે બીજા બહુ બાજુ.
હું બદલી તો નહીં જેકું, તમારે બદલવા તો આપવું જ પડશે એમ ફુવારો.
ના છે બદલી હું બદલા.
હા, મોટર ચાલુ કરી દીધી છે. અત્યારે ટોકો ભરાયો છે. જો ટોકો ભરાઈ જાય પછી ફુવારા ચાલુ કરી દઈએ. શેવડી મોટી થઈ છે. આવું છે આપણો રોમફરી પણ શું કહેવાય.
રોમ ફળી.
અરે વાહ, મસ્ત આવી જશે રોમફર તો લે. પણ અડધું હેતર અડધું.
રોમ ફળ તો આવ્યા છે તો આવ્યા નીચે જ, નીચે બધા ભરેલા છે.
ઓહો, તો નીચે નીચે વધારે આવ્યો સારું.
હવે નીચે જ આવવા ફરી સાચવા છે.
બધા પ્રકારનો ફૂટ મોટા ભાગનો આવી ગયો છે.
પેલી બાજુ વધારે છે.
આ કેળ હરખી નહીં થઈ, નમી પડે છે. જેવો કેળ આવે ને કેળો એટલે નમી જ પડે છે.
ટેકો આપી દો.
ટેકું આપી જવું પડે.
જો આકામ છે ને
ખાસો આવ્યો છે. આટલો પાક્ષિત ઘણો થઈ જાય આપણે તો.
ને છે લોટ.
કઈ બાજુ છે બીજો? આવ્યું અંદર જુઓ મોટું. હા, એ છે.
એ હજી કાચું દેખાય ખરું પાકા જેવું.
હા, ના, પણ એ કલર જ એનો એવો હોય એમ.
તો ઉતારી મૂકો તો પાકું, ઉપર ઉપર પાકું, વધુ ના ખાઈ જાય એટલે ઉતારી લે.
ના, હા, બસ. જો શેરડી પેલી લાલ વાઈ તેરે ઉગી છે જ્યારે
ના, લાલ તો વચ્ચે ભાઈ.
લાલ તે વાઈસ નહીં. 6:15 જેવું થવા આવ્યું છે અને અંધારું પણ થવા આવી ગયું છે. અને જય હું અને મમ્મી ત્રણ જણા શાંતિથી બેઠા છીએ અને આપણો નવો વિડીયો આવ્યો છે એ જોઈ રહ્યા છીએ. અત્યારે 8:30 થયા છે અને જમવાનું ને બધું કામ પૂરું થઈ ગયું છે. અને અમને બેનને ફોન કર્યો તો એ લોકો ડાકોર પહોંચ્યા છે અને જમવાનું ને પૂરું કરી અને પછી ડાકોરથી નીકળશે. તો અહીંયા વરેઠા પહોંચતા પહોંચતા એમનો 1-2 તો વાગી જ જવાના છે. તો અત્યારે આપણે સૂઈ જઈશું અને 1 વાગ્યાનું એલાર્મ મૂકી દીધું છે. 1 વાગે ફોન કરીશું, બેનને પહોંચી જશે તો પછી આપણે રાત્રે 1 વાગે ઉઠી અને ઓમને લેવા જઈશું. 3 વાગવામાં 10 મિનિટ બાકી છે અને બેનનો ફોન આવી ગયો છે કે લોકો ખેરાલુથી નીકળી ગયા છે. તો હવે આપણે જઈ રહ્યા છીએ ઓમને લેવા માટે. આવી ગયા છે સ્ટેશન ઉપર ઓમને લેવા માટે. હજુ બસ નહીં આવી, પબ્લિક પણ આવી ગઈ છે બધા બાળકોને લેવા માટે. પણ જતી વખત જેટલી હતી એટલી નહીં, કેમ કે અત્યારે રાતના 3 વાગ્યા છે તો ઘણી ઓછી પબ્લિક છે.
ઓમ જોડે કોઈ જો પેલા ઓમો
આયુ આયુ છોકરું આયુ.
કેવું થયું? મજા આવી ગઈ.
થાક લાગ્યો હું અને ચેવું મજા આવી બેટા? જતા તો કેટલા પેલું એ કરતા હતા.
ટોપી તો નહીં, એને શું ઠંડીનું પેલું હશે. હા, ઘે જેવા થઈ ગયા છે કે? કેટલું કેટલું ફર્યા બેટા?
Poicha, Pavagadh, Statue of Unity.
નસકોરી ફૂટી હતી? Complete રીતે ફ્રેશ ને એકદમ? થાક લાગ્યો એટલું જ કે બીજું કોઈ તકલીફ નથી થઈ ને? હા, હેડો, શાંતિથી હુઈ જતા, હવામાં વાત કરશું બાકીની. હો, મસ્ત લાવ્યો હું. હો, એક જ વસ્તુ લાવ્યો, પણ આટલું જ લાવ્યો છે ને? તો બીજું લાવ્યો, બધું બેગમાં મેલ્યું છે એમ ને?
આ બધું એનું લાવ્યો આ બધું.
તે જે ગમતું હતું એ લઈ લીધું એમ કે? શું કરો છો, હિસાબ કરો છો કેટલા વાપર્યા?
360,
યાદ છે ખરું શું શું વાપરે?
410 વધે.
હોય છે ભલે એમ.
કાજુ લોબુ પડી જાય.
આવી રહ્યું ને, મસ્ત સારી ક્વોલિટીનું છે ને એટલે. દોસ્તો, આજની બ્યુટી ટિપ્સમાં આપણે વાત કરવાના છે હેર સ્પ્લિટ અથવા તો ડબલ થવાના કારણોની. આના મુખ્યત્વે કારણમાં હોય છે હેરમાં રહેલી ડ્રાયનેસ. હેરમાં ડ્રાયનેસ ઘણા કારણોને લીધે આવતી હોય છે, જેમ કે પ્રોપર ઓઇલિંગ ન કરવું, પ્રોપર કન્ડિશનર ન કરવું અથવા તો યોગ્ય શેમ્પૂનો ઉપયોગ ન કરવો, વધારે પડતા સલ્ફરવાળા શેમ્પૂનો ઉપયોગ કરવો અથવા તો ધૂળ માટીમાં વધારે પડતું રહેવાથી પણ હેરની અંદર ડ્રાયનેસ આવે છે અને હેર રફ, ડ્રાય અને ફ્રીજી થઈ જતા હોય છે, જેના લીધે ડબલ હેર થવાનો જે પ્રોબ્લેમ હોય છે તે વધી જતો હોય છે. ઓમને લઈ અને રિટર્ન ઘરે આવી ગયા છે અને ઓમ થાક્યો તો સૂઈ ગયો છે. અને આપણા વિડીયોનું અહીંયા જ એન્ડિંગ કરીએ છીએ. અને તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી કરીને તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. મળીએ હવે આપણા નવા વિડીયોમાં. Bye bye.